બાયડતાલુકાના ચાપલાવત પ્રાથમિક શાળામાં પ્રવીણભાઈ લલ્લુભાઈ પટેલનો વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે બાયડના ધારાસભ્ય, ગુજરાત રાજ્ય શિક્ષક સંઘના પૂર્વ મહામંત્રી સતીશભાઈ પટેલ, સાઠંબાના સરપંચ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સીઆરસી શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. શિક્ષકને વરઘોડો કાઢીને વિદાય આપવામાં આવી હતી. વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના બાળકો તથા ગ્રામજનો શિક્ષક નિવૃત્તિ થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. હર કોઈ આંખમાં આંસુ જોવા મળ્યા હતા અને આંસુ સાથે વિદાય આપવામાં આવી હતી. Story report by Rakesh Jhala, Aravalli.
રસ ના હોય, એને દર્દીમાં રસ હોય કે દર્દી ક્યારે સાજો થાય, એને પૈસામાં રસ નથી હોતો. એમાંના આપણા દુર્ગેશભાઈ છે. એવા જ અમારા ડીએન પટેલ હરમેશ તમામ રીતે મારા અરાવલ્લી ચેરિટેબલ ટ્રસ્ટની અંદર પણ છે અને સાથે ઓરી એસોસિએશન હરમેશ એકસો આઠ દીકરીઓને જ્યારે પરણાવતા હોય ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં એમના તરફથી આપણને, આખા એસોસિએશન તરફથી આપણને સહાય મળતી હોય છે. તો નરેન્દ્રભાઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.